નમસ્કાર વાલા યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, નિવૃત્તિ પામેલ પેન્શનરોના પેન્શનમાં થશે 16,000થી વધુનો વધારો. તો આજના દિવસમાં ખૂબ સરસ મજાના સમાચાર સામે આવી રહ્યા છે, જે તમારા માટે અમે માહિતી બનાવીને વિડીયો મસ્તીનો બનાવીને લાવ્યા છીએ. એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો પેન્શનમાં વધારો, તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચને મંજૂરી આપવામાં આવી છે. તો આ પગાર પંચના અમલથી કર્મચારીઓને ઘણો ફાયદો થશે. તો તેમના પગાર એટલે કે પગાર અને પેન્શનમાં વધારો અને તેમાં બમ્પર વધારો થશે. તો કર્મચારીઓ ઉપરાંત કેન્દ્રીય નિવૃત્ત કર્મચારીઓને પણ આનો ફાયદો ઘણો મળશે. તો ચાલો જાણીએ કે કેન્દ્રીય કર્મચારીઓના પેન્શનમાં કેટલો વધારો થશે. તો મિત્રો, આપ સૌ જાણો છો તેમ આઠમા પગાર પંચને સરકારે મંજૂરી આપી દીધી છે. તો આઠમા પગાર પંચ અંતર્ગત પેન્શનરોના પેન્શનમાં વધારો કેટલો થશે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરશું મિત્રો. તો તાજેતરમાં નિવૃત્ત કર્મચારીઓ માટે એક મોટું અપડેટ બહાર આવી રહ્યું છે. તો આઠમું પગાર પંચ લાગુ થતાં જ પેન્શનરોને તેમના પેન્શનમાં 16,000 રૂપિયાનો વધારો જોવા મળશે. તો આ વધારાને કારણે પેન્શનરોનું પેન્શન પહેલાં કરતાં ઘણું વધારે થશે. તો પેન્શનમાં વધારાને કારણે કર્મચારીઓને મોંઘવારીમાંથી ઘણી રાહત મળી શકે છે. તો ચાલો આઠમા પગાર પંચ હેઠળ થઈ રહેલા ફેરફારો વિશે વિગતવાર જાણીએ. તો મોદી સરકારે જાહેરાત કરી છે. તો મોદી સરકારે તાજેતરમાં આઠમું પગાર પંચની રચના કરવાની મંજૂરી આપી છે. તો નવા પગાર પંચમાં ખાસ કરીને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં વધારો થવાની અપેક્ષા છે. તો દરેક પગાર પંચના અમલ પછી પગાર વધારાની સાથે નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં પણ સુધારો કરવામાં આવે છે. તો મિત્રો, મોદી સરકારે આઠમા પગાર પંચની જાહેરાત કરી છે. તો આ પગાર પંચમાં કર્મચારીઓના અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં વધારો થવાની અપેક્ષા છે. તો મિત્રો, દરેક પગાર પંચમાં કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે અલગ અલગ પેન્શન અને પગારમાં સુધારા કરવામાં આવે છે. તો ન્યૂનતમ પેન્શન આટલું હશે. તો આઠમા પગાર પંચના અમલ પછી એવી અપેક્ષા છે કે પેન્શનમાં પણ બમ્પર વધારો થઈ શકે છે. તો હાલમાં કર્મચારીઓને લઘુત્તમ પેન્શન 9,000 રૂપિયા આપવામાં આવી રહ્યું છે. બાદમાં તેને 17,280 રૂપિયાથી વધારીને 25,740 રૂપિયા કરવામાં આવી શકે છે. તો આ વધારો સંપૂર્ણપણે ફિટમેન્ટ ફેક્ટરના વધારા પર આધારિત હશે મિત્રો.
તો ફિટમેન્ટ ફેક્ટરમાં બમ્પર જમ્પ થશે. તો આઠમા પગાર પંચના અમલ બાદ ફિટમેન્ટ ફેક્ટરમાં પણ વધારો થઈ શકે છે. તો આઠમા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર 2.57થી વધારીને 2.86% કરી શકાય છે. આ કારણે કર્મચારીઓના પેન્શન અને પગાર બંનેમાં બમ્પર વધારો થઈ શકે છે. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર છે તે પગાર વધારવા માટે એક અગત્યનું પરિબળ છે. તો મૂળભૂત પગારને ફિટમેન્ટ ફેક્ટર વડે ગુણાકાર કરવામાં આવે છે અને નવું પગાર અને પેન્શન નક્કી કરવામાં આવે છે. તો આ ફિટમેન્ટ ફેક્ટરની વાત કરીએ તો આઠમા પગાર પંચમાં 2.57થી વધારીને 2.86% થવાની ધારણા છે. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગારની ગણતરી માત્ર ફિટમેન્ટ ફેક્ટર એટલે કે મૂળભૂત પગારની ગણતરી તો ફિટમેન્ટ ફેક્ટરની મદદથી કરવામાં આવે છે. તો તેનો ઉપયોગ સુધારેલા પગાર અને પેન્શનની ગણતરી કરવા માટે થાય છે. જો ફિટમેન્ટ ફેક્ટર વધારીને 2.86 કરવામાં આવે તો પેન્શનરો અને કર્મચારીઓને આ મોંઘવારીમાંથી થોડી રાહત મળી શકે છે. જો કે ફિટમેન્ટ ફેક્ટર શું હશે તે અંગે હજુ સુધી કોઈ પુષ્ટિ થઈ નથી. તો મિત્રો, હજી સુધી જે ફિટમેન્ટ ફેક્ટર છે તેને આમ અંદાજે આંકડો આપે છે બધા કે 2.86 થવાનો છે, પણ હજી એક્ઝેક્ટ એનો આંકડો આવ્યો નથી. એટલે ફિટમેન્ટ ફેક્ટર શું હશે તે અંગે હજુ સુધી કોઈ પુષ્ટિ થઈ નથી મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આઠમા પગાર પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ બેઝિક પગાર પણ 18,000 રૂપિયાથી વધારીને 51,480 રૂપિયા કરી શકાય છે. તો આ વધારો સરકાર માત્ર કર્મચારીઓ માટે જ નહીં, પરંતુ નિવૃત્ત પેન્શનરો માટે પણ કરશે, જેના કારણે કર્મચારીઓ ઉપરાંત નિવૃત્ત પેન્શનધારકોને પણ તેનો લાભ મળશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ પ્રકારની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.